નમસ્કાર, મારું નામ લલિત જોશી છે.
નમસ્કાર.
હું વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપનીમાંથી આવું છું.
બરાબર.
શું નામ આપણું?
આપણું નામ રૂપાભાઈ દેવરામભાઈ
રૂપાભાઈ દેવરામભાઈ ચૌધરી.
ચૌધરી, ગામ છે જામ.
બરાબર. કયું ગામ આપણું? ગામ જજામ. તો રૂપાભાઈ, આપણે આ કયા દિવેલા વાયેલા છે?
સિત્તોતેર વિશ્વાસ.
વિશ્વાસ સિત્યોતેર એરંડા વાયેલા છે, બરોબર. તો વિશ્વાસ સિત્યોતેર તમને કેવા લાગ્યા?
લાગ્યા તો સારા હો.
બરાબર છે. તો સારા આપણે કઈ રીતે કહી શકાય?
સારા એટલે ઉત્પાદન સારું હાલે આપ્યું, બરાબર હાલમાં.
હમ
એટલે આપણે એવી રીતે આપણે એમ શું કે સાડા ચાર બોરી જેવા વીણ્યા છે એક વીણ.
સાડા ચાર બોરી તમે વીણ્યા છે, બરાબર.
હોય એવા ઘટાઈ દીધા હોય.
કઢાઈ દીધા કોને? સાડા ચાર બોરી ભરેલા છે, બરાબર છે. તો વિશ્વાસ સિત્યોતેર દિવેલામાં આપણે જોઈ શકાય છે, જો અહીંયા નીચેથી થડામાંથી ફૂટ છે, બરોબર.
હમ ફૂટ તો સારી છે.
નીચે થડામાંથી ફૂટ છે અને ડાળીની સંખ્યા પણ પુષ્કળ છે.
હમ
અત્યારે આપણે અહીંયા હાલ ગણેલી છે, બરોબર, બાવીસ ત્રેવીસ ડાળીઓ છે, બરોબર.
હમ હજી ખાતર નથી નાખેલ તોય.
તમે ખાતર આપ્યું નથી, બરાબર.
ના, ખાતર એક દાણો નથી આપ્યો.
આપણા ખેડૂતનું કેવું એવું છે, એમણે ખાતર બિલકુલ આપેલું નથી.
ખાતર બિલકુલ નથી આપ્યું.
પાયામાં ડીએપી કે યુરિયા બિલકુલ ખાતર આપેલું નથી અને આ ખેતરમાં પલાવ પલાવ મારેલું નથી, બરોબર. અને બળદની ખેતી કરેલા છે.
બળની ખેડથી કે કરેલ છે બાકી. હા,
અને અહીંયા તમારે ઈયળો પડી હતી દિવેલામાં, બરાબર.
હવે ઈયળો પડી ગઈ,
તો આખું ખેતર સાફ થઈ ગયું હતું, બરોબર.
સાફ થઈ ગયો તો.
દિવેલા સાફ થઈ ગયા હતા અને ફરી બીજી વાર આખા દિવેલામાં નવી ફૂટ થઈ છે, ફરીથી નવી ફૂટ થઈ છે, બરોબર.
હવે હવે નવી ફૂટ થઈ. હવે
અને બે વીણી થઈ ચૂકી છે, ત્રીજી વીણી તૈયાર છે, બરોબર.
હમ હવે
તો કાકા, તમારું કેવું શું છે? તમારે આ દિવેલા તમારું શું કેવું છે?
જીવલે હેડ ઓફિસ છે તો સારો એમ.
બરાબર, સારી વેરાયટી છે, બરાબર.
વધારે વેરાયટી. હવે
તો એમાં જોઈ શકાય છે કોઈ જગ્યાએ ફૂલ્યો છે?
ના, કોઈ જગ્યાએ ફૂલ્યો નથી.
ફૂલ્યો નથી. સુકારો છે કોઈ જગ્યાએ?
ના, કોઈ જગ્યાએ સુકારો નહીં.
સુકારો પણ નથી, બરાબર. તો તમે આ દિવેલાની આવતી સાલ આપણા ગામના બીજા આધાર ખેડૂતોને ભલામણ કરી શકો ને?
હું કરી શકે ને, તેમ ના શકે, કરી શકે.
Okay, thank you.
Thank you.
પેલું દબાવ લાલ.